તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા કોણ નથી જાણતું અને આ સિરિયલમાં જેઠાલાલ અને દયા ભાભી સૌથી વધુ ફેમસ છે, પરંતુ શું તમને ખબર છે કે દયા ભાભી એટલે કે દિશા વાકાણી પહેલાં કેવી રહેતી હતી અને હાલમાં તેણીની હાલત કેવી છે? તો આવો જાણીએ દિશા વાકાણી હાલમાં શું કરે છે. તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા આજે પણ લોકોનું પ્રિય શો છે અને લોકોને વર્ષો પછી પણ દયા ભાભીના પાત્રની પરતની રાહ છે. શો છોડ્યાના ઘણા વર્ષો પછી દિશા વાકાણી નજર આવી. તારક મહેતા કા ઉલ્ટા ચશ્માની આખી ટીમને લોકો ખૂબ પસંદ કરે છે, પરંતુ સૌથી વધુ લોકો દયા ભાભી એટલે કે દિશા વાકાણી અને જેઠાલાલ બનેલા દિલીપ જોશીનું પાત્ર પસંદ કરે છે. દિશા ભલે ઘણા વર્ષોથી શોમાં નથી આવી, પરંતુ તેમના ચાહકો આજે પણ તેમની શોમાં આવવાની રાહ જોઈ રહ્યા છે. હાલમાં પણ ખબર મળી છે કે દયા ભાભી પરત આવી રહી છે, જેના વચ્ચે અભિનેત્રીના ફોટા ખૂબ વાયરલ થઈ રહ્યા છે, કારણ કે વર્ષો પછી દિશા નજરે આવી છે. દિશા વકાણીને જોઈ ફેન્સ હેરાન થઈ રહ્યા છે. હાલમાં જ વર્ષો પછી દયા ભાભી એટલે કે દિશા વાકાણી સામે આવી છે. ખરેખર આ તેના એક ચાહકોના વ્લોગમાં જોવા મળી. તેમના આ ચાહક તેના ઘરે મળવા ગયો હતો અને ત્યાં ચાહકે તેણીને ભેટ પણ આપી, જે લેવાની દિશાએ ના પાડી, પરંતુ પછી લઈ લીધું. તેણીએ ખૂબ પ્રેમથી ચાહક સાથે ફોટો પડાવ્યો અને વાતચીત પણ કરી. તેણીએ ચાહકને કીધું કે વિડીયો એડિટ સમયે મારો ચહેરો પણ એડિટ કરી દેજો. આ વિડીયોમાં દિશા વાકાણી બ્લુ પેન્ટ અને પીળા ટોપમાં જોવા મળી રહી છે, સાથે તેણી એકદમ સામાન્ય રૂપમાં જોવા મળી રહી છે. આ અભિનેત્રી ખૂબ બદલેલી જોવા મળે છે. દિશા શો છોડ્યા પછીથી તેના પરિવાર સાથે સમય વિતાવે છે. તે વધુ પડતી તેમના બંને બાળકોની સાથે સમય વિતાવે છે. લગ્ન પછી તેણીએ થોડા સમય શોમાં કામ કર્યું, પરંતુ ગર્ભાવસ્થા બાદ તેણીએ શોને અલવિદા કહી દીધું. તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં દિશા પરત આવશે કે નહીં એની કોઈ પુષ્ટિ નથી થઈ. હાલમાં જેઠાલાલ અને સુંદરલાલ એક એપિસોડમાં ચર્ચા કરી રહ્યા હોય છે કે દયા ક્યારે આવશે. એવામાં સુંદરલાલે જવાબ આપ્યો કે આ દિવાળીએ દયાબેન પરત આવશે. હવે એ જોવાનું બાકી રહે છે કે દિશા વાકાણી જ પરત આવશે કે નહીં. જોકે હાલમાં શોના મેકર્સે પણ કોઈ ખુલાસો નથી કર્યો. તો મિત્રો, શું તમે પણ દિશા વકાણીને શોમાં ફરીથી જોવા માંગો છો? કોમેન્ટ કરી જરૂર કહેજો. તો મિત્રો, આશા રાખું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. કૃપા કરીને લાઇક કરજો. સાથે આવા જ રોચક અને જ્ઞાનથી ભરપૂર વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.